ડીસા નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં નગરજનોને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે પાલિકા દ્વારા આપવામાં આવેલા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરશે તો તેમની સમસ્યાનું સમાધાન તાત્કાલિક અસરથી પાલિકા દ્વારા લાવવામાં આવશે.
હંમેશા વિવાદોથી ઘેરાયેલી રહેતી ડીસા નગરપાલિકા દ્વારા તાજેતરમાં મહત્વનો હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી ડીસા નગરપાલિકામાં રજૂઆત કરવા માટે આવતા લોકો ધરણા પર ઉતરતા આપણે જોયા છે, ત્યારે ડીસા નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખે પાલિકામાં આવી શરમજનક ઘટનાઓ ના બને તે માટે પાલિકા કચેરીમાં જ હેલ્પલાઇન નંબરની શરૂઆત કરી છે, જેમાં અલગ અલગ વિભાગના પ્રશ્નોનું સમાધાન માત્ર એક ફોનથી કરી આપવામાં આવશે. ડીસા નગરપાલિકાના નાગરિકોને તેમના વિસ્તારમાં સફાઈ, રસ્તા, માર્ગ અને ગટર સહિત પાણીની સમસ્યા હશે તો હવે નગરજનોને ડીસા નગરપાલિકા સુધી લાંબુ થવું નહીં પડે અને માત્ર પાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા હેલ્પલાઇન નંબર પર જાણ કરવાથી તેમની સમસ્યાનું સમાધાન આવી જશે. છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેતી ડીસા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલો આ હકારાત્મક પ્રયાસ આગામી સમયમાં કેટલો કારગર નીવડે છે તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે.
વંદે માતરમ. ડીસા નગરપાલિકા દ્વારા જે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, અમારા તમામ સાથી સદસ્યોની ગાઈડ મુજબ પ્રજાને કોઈ તકલીફ ના પડે તે માટે ડોર ટુ ડોર ભૂગર્ભ ગટર હોય, લાઇટ શાખા હોય, સફાઈ હોય, તમામ કર્મચારીઓને ચાર પાંચ દિવસ પહેલે ટ્રેનિંગ આપવામાં આવી અને એમને સમજાવવામાં આવ્યા કે ડીસાની જાહેર જનતાને ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ દ્વારા નિકાલ કરી દેવો અને ક્યાંય પ્રોબ્લેમ હોય તો પ્રમુખશ્રી તેમજ સીઓ અને અમારા સાથી સદસ્યોનો કોન્ટેક્ટ કરી એ પ્રશ્નોનો જલ્દી નિરાકરણ આવે એના માટે તમામ પ્રકારની ડીસા નગરપાલિકા પરિવાર તરફથી હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલ છે. હેલ્પલાઇન નંબર દરેકના ડોર ટુ ડોર માટેની છે, ભૂગર્ભ ગટર માટેની અલગ છે અને પોતાના એરિયામાં સોસાયટીમાં કચરા માટેની અલગ છે અને નાના પશુઓનું મૃત્યુ પામ્યો એના માટે પણ અલગ લાઈન છે. આ ચા ચારે હેલ્પલાઇનમાંથી નિકાલ ના આવે તો એના માટે પ્રમુખશ્રી અને સીઓનો પણ હેલ્પલાઇન આપેલી છે.